મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓને મળશે છત્રીસ હજાર રૂપિયાની સહાય, એ પણ ડાયરેક્ટ ખાતાની અંદર. કોને લાભ મળશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું, જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી રહેશે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના પાત્ર જે ખેડૂતો છે એમને છ હજાર રૂપિયા આપવામાં આવે છે. આ યોજના જે છ હજાર રૂપિયા આપવા અંતર્ગત નથી, તેને બદલે આ યોજનામાં જોડાયેલા લોકોને દર મહિને ત્રણ હજાર રૂપિયા મળશે, એટલે કે બાર મહિનાના છત્રીસ હજાર રૂપિયા તમને ડાયરેક્ટ ખાતાની અંદર આપવામાં આવશે. પરંતુ તેનો લાભ મેળવવા માટે પાત્ર ધરાવતા ખેડૂતો માનધન યોજના હેઠળ પણ અરજી કરવી પડશે. તો જીવનમાં મહત્વના તબક્કા ખેડૂતોને દર મહિને રૂપિયા ત્રણ હજાર રૂપિયા આપવાના શરૂ થયા છે. આ માટે સૌથી મોટી યોગ્યતા અને સંબંધિત ખેડૂતો પીએમ કિસાન નિધિ યોજના અંતર્ગત નોંધણી કરાવેલા આવશ્યક હોવા જોઈએ, અન્યથા તેમને માનધન યોજનાનો લાભ નહીં મળે. તો એ અંતર્ગત જાણીશું કે આ યોજનાનો લાભ માત્ર જે ખેડૂતો પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા છે એમની ઉંમર અઢારથી ચાલીસ વર્ષની હોવી જોઈએ. તો આ માનધન યોજનાની અંદર દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવામાં આવશે. તો જ્યારે પણ તમને ત્રણ હજાર રૂપિયા આપવામાં આવે છે એ અંતર્ગત અઢારથી લઈને ચાલીસ વર્ષ સુધી તમારે અમુક રકમ પે કરવાની રહેશે. તો અમુક રકમની અંદર ઓછામાં ઓછા પંચાવન રૂપિયા અને વધુમાં વધુ બસો રૂપિયા દર મહિને તમારે ખાતામાંથી કપાશે, એટલે કે પીએમ કિસાન યોજનાના એકાઉન્ટમાંથી કાપ કરવામાં આવશે. તો જીવનમાં મહત્વપૂર્ણ તબક્કો એ છે કે રોકાણકારોને દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન આપવામાં આવશે. તો આ પેન્શન સાઠ વર્ષની ઉંમર પછી તમે તમારા ખાતાની અંદર દરરોજના જે માહિતી અનુસાર દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવામાં આવશે, એટલે કે બાર મહિનાના છત્રીસ હજાર રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. તો અરજી તમે તમારી નજીકની બેંકમાં જઈ અને આની અંદર અરજી કરી શકો છો. જે પણ યોજનાનો લાભ લીધેલો ના હોય એ ઉમેદવારો ફટાફટ જઈને તમે અરજી કરી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.